હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે પોશી યુનિટ દળ દ્વારા ફૂટ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં 700થી વધારે હોમગાર્ડના જવાનો જોડાયા હતા. રેલી પૂર્ણ થયા બાદ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જવાનોએ રક્તદાન આપ્યું હતું અને
હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે પોશીના યુનિટ દળ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. શહેરના કુબેર ભવન ખાતેથી વડોદરા જિલ્લા હોમગાર્ડ દળ વડોદરા શહેર યુનિટ દ્વારા ફૂટ માર્ચ રેલી યોજી હતી, જેમાં 700 જેટલા મહિલા અને પુરુષ જવાનો જોડાયા હતા. આ રેલી રાવપુરા ટાવર, દાંડિયા બજાર થઈને પરત કુબેર ભવન ખાતે પૂર્ણ થઈ હતી. 6 ડિસેમ્બરે હોમગાર્ડ સ્થાપના દિવસ દરમિયાન જનજાગૃતિના કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે, જેવા કે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, સ્વચ્છતા અભિયાન, નશા મુક્તિ અભિયાન જેવા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તેમજ 6 ડિસેમ્બરે વડોદરા ખાતે રક્તદાન શિબિર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પોશીના યુનિટના જવાનોએ પણ રક્તદાન શિબિર કેમ્પમાં ભાગ લીધો હતો.
હોમગાર્ડ ફાઉન્ડેશન ડેના નિમિત્તે વડોદરા જિલ્લાના કમાન્ડન્ટ શ્રી ગૌરાંગ જોશી અને એમના તમામ અધિકારીઓ અને માનદ વેતકોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજે તમે જોઈ શકશો કે સ્થાપના દિવસના નિમિત્તે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરી છે, જેમાં મોટી સંખ્યામાં વોલન્ટિયરો ઉપસ્થિત છે. હોમગાર્ડ એક one of the oldest auxiliary forces છે દેશમાં ને હોમગાર્ડ, સિવિલ ડિફેન્સના માનદ વેતકો ક્રાઇમ પ્રિવેન્શનની કામગીરીમાં, પેટ્રોલિંગમાં, કાયદો અને વ્યવસ્થા નિભાવવા માટે અને આપતકાલીન પરિસ્થિતિઓમાં પહોંચી વળવા માટે પોલીસ સાથે ઊભા રહે છે. તો આખા સુરક્ષા વ્યવસ્થામાં હોમગાર્ડ્સની એક અતિ મહત્વની ભૂમિકા રહી છે અને રહેવાનું છે. આજે તમે જે અધિકારીઓ અને કર્મચારીઓને જોઈ રહ્યા છો, કેટલાક અધિકારીઓ અને માનદ વેતકો સર્વશ્રેષ્ઠ કામગીરી માટે મેરિટોરિયસ સર્વિસ, ડિસ્ટિંગ્વિશ સર્વિસ માટે પણ વખતો વખત રાષ્ટ્રપતિશ્રીના મેડલ્સ પણ પ્રાપ્ત કરતા હોય છે. આજે સ્થાપના દિવસના ઉજવણીના નિમિત્તે શહેરમાં એમનું ફ્લેગ માર્ચ થશે. આમાંથી શહેરજનોને ગૃહરક્ષક દળની હોમગાર્ડ્સની જે માનદ વેતકો આપણા વચ્ચેથી ગુજરે ત્યારે એક તો ગર્વની ભાવના અને સાથે સાથે એમના હાજરીમાં સમગ્ર શહેરમાં એક સુરક્ષાનો સંદેશ પણ આપને આપવામાં આવશે. હું ફરીથી દરેક અધિકારીને, કર્મચારીને, એમના પરિવારજનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવતા દિવસોમાં પોલીસ અને ગૃહરક્ષક દળ વધુ સંકલનથી આપણા શહેરની સુરક્ષા માટે કટિબદ્ધતા અને સમર્પણ ભાવથી કામ કરીશું એવા આશા રાખું છું. આભાર.